હું અત્યારે વેરાવળ તાલુકાના ઈણાસ ગામે છે, તો આપણે ખેડૂત ભાઈને જ પૂછશું, એને એક જોરદારનું રિઝલ્ટ મળેલું છે નારેડીમાં, તો આપણે ભાઈને જ પૂછશું. રામ રામ, શું તમારું નામ?
રામ રામ. મારું નામ કરશનભાઈ સોલંકી છે.
તો કરશનભાઈ, આપણે નારેડીમાં ત્રણ મહિના પહેલા મેં તમને ભૂમિવિટા અને ધરતીવિટા યુઝ કરવા આપ્યું હતું, તો અત્યારે તમને આનું કેવું રિઝલ્ટ મળ્યું છે ત્રણ મહિના પછી?
મારે અત્યારે એક હજાર નારિયેળ પડ્યા છે વીસ પચીસ દિવસ પહેલાં, અને અત્યારે બારસોથી પંદરસો નારિયેળ તૈયાર છે નારિયેળીઓમાં.
બરોબર છે, બરોબર છે.
ધરતી વીટે અને ભૂમિ વીટે હું વાપરતો નહોતો એ પહેલાં મારે ફાલમાં ખરો બહુ હતો.
ખરો બહુ હતો, બરોબર છે,
હા, અને ફાલ એટલો થતો નહીં, ત્રણસો બસો ત્રોપા નીકળતા.
બરોબર.
પણ ધરતી વીટે અને ભૂમિ વીટે વાપર્યા પછી અત્યારે સારું છે નારિયેળીઓમાં, અને હજાર ત્રોપા એકવાર પડી ગયા છે. ત્રણ મહિનાનો કોર્સ કરી ગયેલ છે અને પાછું હમણાં નાખવાનું છે.
હમ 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 હમ
અને અત્યારે બારસોથી ચૌદસો જેટલો માલ તૈયાર છે નારિયેળીઓમાં બધી.
હમ હમ તો તમે બતાવજો વ્યવસ્થિત, પછી બતાવજો. આ તમે જોઈ શકો આ રિઝલ્ટ, બરોબર.